આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓને મળતી સુવિધાનું નિરીક્ષણ કરવા માટે ધારાસભ્ય રીતેશ વસાવાએ નેત્રંગ અને વાલિયાની શાળાઓની ઓચિંતી મુલાકાત લીધી હતી. આદર્શ નિવાસી શાળા અને વાલિયાની વાગલખોડ ગામની એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે ધારાસભ્ય એવા રીતેશ વસાવાએ અચાનક મુલાકાત લીધી હતી. આ ઓચિંતી મુલાકાતથી શાળા સંચાલકોમાં થોડી માટે કટ આ ઓચિંતી મુલાકાતથી શાળા સંચાલકોમાં દોડધામનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય રીતેશ વસાવાએ આ બંને શાળાઓમાં વિદ્યાર્થીઓને મળતી પ્રાથમિક સુવિધાઓ, શિક્ષણનું સ્તર, સરકારી યોજનાઓનો અમલ યોગ્ય રીતે થાય છે કે નહીં તેની ચકાસણી કરી હતી. તેમણે ખાસ કરીને છાત્રાલયની વ્યવસ્થા, રસોડામાં બનતા ભોજનની ગુણવત્તા અને પીવાના પાણીની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ સાધીને તેમના અભ્યાસ અને અન્ય જરૂરિયાતો વિશે પૂછપરછ કરી હતી. ધારાસભ્યએ વર્ગખંડોની મુલાકાત લીધી અને શિક્ષકો સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ અંગે ચર્ચા કરી હતી. ધારાસભ્ય રીતેશ વસાવાએ જણાવ્યું હતું કે મારા મત વિસ્તારના બાળકોને ઉત્તમ શિક્ષણ મળે અને તેમને રહેવા જમવાની યોગ્ય સગવડતા મળે તે જોવાની મારી જવાબદારી છે. મેં આજે જે ઓચિંતી મુલાકાત લીધી છે તેમાં કેટલીક જગ્યાએ સુધારાની જરૂર જણાઈ આવી છે, જેના માટે મેં તાત્કાલિક ધોરણે શાળા સંચાલકોને જરૂરી સૂચનાઓ આપી છે. સરકાર આદિવાસી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કટિબદ્ધ છે.
રોજે મેન્યુ પ્રમાણે નહીં આપતા.
ગભરાવાની જરૂર નથી, જે પ્રશ્ન
મેન્યુ પ્રમાણે ખાવાનું નહીં આપતા. રોજે સાંજે કેળા આપતા છે.
નાસ્તામાં કેળું જ મળે, બીજું કંઈ નહીં મળે.
નાસ્તો બી થોડો જ આપે.
બે કુલર લાઈન મૂકી દે સર, બે કુલર લાઈન મૂકી દે.
બે કુલર લાઈન.
છોકરીઓને બી પ્રોબ્લેમ હોય સર, છોકરીઓ રડે, બહાર બેસીને રડે કે પાણી નહીં, તમે કેવી રીતે તેનું સોલ્યુશન કરીએ એવી
નાના નાના છઠ્ઠાવાળા.